વોર્ડ નંબર અઢારમાં માંજલપુર વિસ્તારમાં સ્પંદન સર્કલ પાસે આગનો બનાવ બન્યો હતો, કારણ કે પાઇપલાઇનમાં લીકેજના કારણે આગની બનાવ બન્યો હતો. ત્યારે આજ રોજ ખોદકામ કરતી વખતે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને રોડ પર પીવાનું પાણી ફુવારા ઉડ્યા હતા. ત્યારે તંત્ર જાગ્યું હતું અને કામગીરી શરૂ કરી હતી. જ્યારે આ કામગીરી અગાઉ પણ પાણીના લાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને તંત્ર દ્વારા વારંવાર રિપેરિંગ કરવામાં આવે છે, પરંતુ તંત્રની નિષ્કાળજીથી ને કારણે પાણીના લાઇનમાં અવારનવાર વારંવાર લીકેજ સર્જાય છે. જ્યારે આ જગ્યા ઉપર ચોથી વાર પાણીમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને આજે ફરી એકવાર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને આજે વિસ્તારના જાગૃત નાગરિક અને પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ વિરોધ કર્યો હતો અને તંત્ર સામે, કોન્ટ્રાક્ટર સામે આકરો પ્રહાર કર્યો હતો અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
આ માંજલપુર સ્પંદન સર્કલ છે, ચાર રસ્તા અને ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે સિંધોય માતા રોડ, અમરજ્યોત શોપિંગ સેન્ટર. અહીંયા છેલ્લા પંદર દિવસમાં આ ચોથી વખત પાણીની લાઈન લીકેજ લીકેજ થઈ ગઈ છે. એકની એક જ કામગીરી વારંવાર કરવામાં આવે છે અને એક જ કામગીરીના ચાર ચાર વખત બિલો બનાવીને આના રૂપિયા કોન્ટ્રાક્ટરો લઈ જાય છે અને એ એ રૂપિયા એ બિલોમાંથી અધિકારીઓને પણ એમનો ભાગ મળે છે, હિસ્સો મળે છે અને ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને પણ અમને જાણવા મળ્યું છે કે એમને પણ એમાંથી હિસ્સો મળે છે. એટલે કોઈ પણ કોર્પોરેટરો બોલતા નથી અને એ જોવા આવતા નથી. પ્રજાને અમે છેલ્લા બે દિવસથી પાણી વગર રહીએ છીએ. આખા શોપિંગમાં, આખા વિસ્તારમાં અમારે પાણી નથી. તો આ તંત્રની બેદરકારી છે અને કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગતના લીધે આજે પ્રજાને વેઠવું પડે છે. પ્રજા કેટલી મહેનત કરીને પરસેવો પાડીને કમાય છે અને એ કમાણીમાંથી વેરો ભરે છે, પરંતુ પ્રજાને હું લાગે છે કે પ્રજાને એમના વેરાનું યોગ્ય વળતર મળતું નથી. પ્રજાને પ્રજાના ભાગે માત્ર હેરાન થવાનું જ લખ્યું છે આ કળિયુગમાં અને અધિકારીઓને જલસા કરવાના છે, કોર્પોરેટરો ચૂંટાયેલી ભાગોને જલસા કરવાના છે. હું મીડિયાના મિત્રોને ખાસ કે ખરેખર આ મીડિયાના મિત્રો જે અમારી વાત પ્રજા સુધી પહોંચાડે છે અને તંત્ર સુધી પહોંચાડે છે, તો હું તમામ મીડિયાના મિત્રોને સેલ્યુટ કરું છું અને તેમને કહું છું કે તમે આમ આ જ રીતે અમને સહકાર આપશો, પ્રજાનો અવાજ બનશો. આજે પ્રજાનો અવાજ કોણ છે? મીડિયા જ છે. આજે મીડિયા છે તો પ્રજાનો અવાજ દૂર દૂર સુધી પહોંચશે.
આ કેટલી વાર ખાડો ખોદ્યો છે અને પાછો પૂર્યો છે?
આ પંદર દિવસમાં ચોથી વખત પાણી લીકેજ થયું અને ચોથી વખત ખોદે છે અને પાછા પૂરે છે અને પૂરે છે તો યોગ્ય પુરાણ કરતા નથી. અંદર એ લોકો પોલ પોલું રાખે છે. ખરેખર જે માટી અંદરથી કાઢી એ માટી એ લોકો ટ્રેક્ટરો ભરીને બીજે લઈ ગયા, તો એ જ માટી પાછી અંદર પૂરવી જોઈએ. પાણી થોડુંક નાખી, થોડું થોડું પાણી છાંટી અને માટીને બેસાડવી જોઈએ અને એકદમ કડક થઈ જાય માટી અને પછી એ ઉપર રોડ બનાવવો જોઈએ. તેની જગ્યાએ અંદરથી માટી કાઢીને બીજે લઈ ગયા ટ્રેક્ટરો ભરીને અને અંદર પોલું રાખી અને ઉપર ડામર પાથરી દીધો. આજે રોલર ફરવાથી આજે બધા રોલરના વજનથી આ કનેક્શનો તૂટી ગયા અને ભૂવા પડી ગયા. તો આખા વડોદરા શહેરમાં ભૂવા પડવાનું કારણ જ આ છે, કેમ કે આખા વડોદરા શહેરના તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટરો બેદરકારીથી કામ કરે છે અને ચૂંટાયેલી પાકને પૈસા મળી જાય છે, એ લોકો બોલતા નથી. બસ આનો હું વિરોધ કરું છું.